સામેની સાઈડમાં એક નાનો એવો વોટરફોલ પણ છે, એ પણ હું તમને વિડીયોમાં બતાવીશ. આ જે તમે જંગલ જોઈ રહ્યા છો નાનું એવું બાવળિયાનું, એમની નજીક જ એ મેલડી માતાજીનું મંદિર આવેલું છે. તો મિત્રો તમે જોઈ શકો છો સામેની સાઈડમાં જે મંદિર દેખાય છે એ જ છે મેલડી માતાજીનું મંદિર. જય મેલડીમાં. તો મિત્રો મેલડીમાં બધાની રક્ષા કરે. તો હેલો મિત્રો, તમે બધા કેમ છો? તમે બધા મજામાં જશો ને? હું પણ મજામાં છું. તો મિત્રો આજે આપણે Nana zinzuda ગામે મેલડી માતાના મંદિરે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ ચાલુ વરસાદે, જે નદી કાંઠે આવેલું એક મંદિર છે. તો ચાલો મિત્રો જઈએ એ મંદિરે. આ જે તમે જંગલ જોઈ રહ્યા છો નાનું એવું બાવળિયાનું, એમની નજીક જ એ મેલડી માતાજીનું મંદિર આવેલું છે. અને અહીં આ નાના એવા જંગલની બાજુમાં જ એક નાની નદી પસાર થાય છે. અને મિત્રો અત્યારે અહીં જાણે ચોમાસું બેસી ગયું હોય એવું વાતાવરણ થઈ ગયું છે અને નદીમાં કેટલું પાણી આવ્યું છે એ પણ હું તમને વિડીયોમાં આગળ આગળ બતાવતો જઈશ. તો પહેલાં આપણે મેલડી માતાજીના મંદિરે દર્શન કરી લઈએ અને ત્યારબાદ પછી હું તમને નદી બતાવીશ. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો અને વીડિયો લાસ્ટ સુધી જોજો. તો મિત્રો તમે જોઈ શકો છો સામેની સાઈડમાં જે મંદિર દેખાય છે એ જ છે મેલડી માતાજીનું મંદિર અને એમની બાજુમાં જ નદી છે. અને અત્યારે મિત્રો અહીં વરસાદ ચાલુ છે, તો હું તમને આ વીડિયો દ્વારા એ મંદિરના દર્શન કરાવીશ. તમે વિડીયોમાં બન્યા રહેજો અને મિત્રો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો હવે જઈએ એ મેલડી માતાજીના મંદિરે દર્શન કરવા. તો મિત્રો તમે જોઈ શકો છો સામેની સાઈડમાં જે મંદિર દેખાય છે ઓલા વૃક્ષની પાછળ અને લીમડાની નીચે, એ જ છે મેલડી માતાજીનું મંદિર. તો આપણે ત્યાં જઈને દર્શન કરીએ. તો હું તમને એ મેલડી માતાજીના દર્શન કરાવી રહ્યો છું અત્યારે ચાલુ વરસાદે. તો તમે મેલડી માતાજીના દર્શન કરજો. તો મિત્રો તમે જોઈ શકો છો આ જ છે એ મેલડી માતાજીનું મંદિર અને અહીં બાજુમાં એક બીજું મંદિર પણ છે, તો હું તમને એમના પણ દર્શન કરાવીશ. તો ચાલો મિત્રો હવે આપણે જઈએ અહીં બાજુમાં આવેલા બીજા મેલડી માતાજીના મંદિરે. તો મિત્રો આ લીમડાના જે વૃક્ષ છે એમની નીચે જ આ મેલડી માતાજીનું સ્થાનક છે, તમે વિડીયોમાં જોઈ શકો છો.
જય મેલડીમાં. તો મિત્રો, મેલડીમાં બધાની રક્ષા કરે. અને મિત્રો, તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો. અને તો મિત્રો, આ હતું એ મેલડી માતાજીનું મંદિર, જેમના મેં તમને દર્શન કરાવ્યા. અને અત્યારે મિત્રો અહીં ઓલરેડી વરસાદ ચાલુ છે, એટલે હું અહીંથી નીકળવા માંગુ છું, તો તમે ઝડપથી દર્શન કરી લેજો. અને મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને કમેન્ટ કરજો. અને આ વિડીયોની લિંક એક બીજા મિત્રો સુધી શેર કરજો, જેથી કરીને આ મંદિરના બધા લોકોને દર્શન થાય. તો મિત્રો, હવે આપણે જઈએ અહીં જે બાજુમાં નદી આવેલી છે ત્યાં. તો મિત્રો, આ બંને જે મંદિર છે એમના બંને મંદિરના મેં તમને દર્શન કરાવ્યા. તો હવે જે નદી છે એ પણ હું તમને બતાવું. અત્યારે વરસાદ ચાલુ છે, ઉનાળો છે એ છતાં પણ વરસાદ ચાલુ થઈ ગયો છે. નદીમાં કેટલું પાણી પાણી આવ્યું છે એ આપણે જોઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે આકાશમાં જાણે ચોમાસું બેસી ગયું હોય એવા વાદળા દેખાઈ રહ્યા છે. અને આ છે Nana zinzudaની નદી. તમે વિડીયોમાં જોઈ શકો છો અત્યારે નદીમાં કેટલું પાણી આવ્યું છે. અને અત્યારે પાણીની આવક ચાલુ છે. જે ગામનું પાણી છે એ અત્યારે નદીમાં આવી રહ્યું છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને સામેની સાઈડમાં એક નાનો એવો વોટરફોલ પણ છે, એ પણ હું તમને વિડીયોમાં બતાવીશ આગળ. તમે સામેની સાઈડમાં એક નાનો એવો વોટરફોલ જોઈ શકો છો. મિત્રો, તમને મેં પહેલા વિડીયોમાં આગળ બતાવ્યું કે હું તમને એક નાનો વોટરફોલ બતાવીશ, તો આ એ જ વોટરફોલ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. અત્યારે Nana zinzuda ગામે વરસાદ ચાલુ છે, તો અત્યારે ફૂલે ફૂલ વરસાદ ચાલુ છે. આપણે મેલડી માતાજીના મંદિરના દર્શન તો કરી લીધા, તો અત્યારે તમે આ વોટરફોલ પણ જોઈ શકો છો નાનો એવો. એમાંથી ખૂબ જ અત્યારે ગામનું પાણી આવી રહ્યું છે. આ અત્યારે ઝીંઝુડા ગામે અને અહીં આપણે ગણીએ તો વર્ષના પ્રથમ વરસાદમાં અત્યારે એટલું પાણી જઈ રહ્યું છે. તો અહીં એક નાનું બીજું મંદિર પણ તમને અહીં વિડીયોમાં જોવા મળે છે. અને મિત્રો, અહીં અત્યારે વરસાદ ઓલરેડી ચાલુ છે, તો મિત્રો તમે વિડીયોમાં જોઈ શકો છો.
મિત્રો, આ વિડીયોમાં આપણે મેલડી માતાજીના દર્શન કર્યા, મેં તમને નદી બતાવી, અહીં આવેલો વોટરફોલ બતાવ્યો. તો મિત્રો, આવી અવનવી વીડિયો જોવા માટે તમે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કમેન્ટ કરજો. અને મિત્રો, હવે મળીશું નવી વિડીયોમાં કંઈક અલગ મંદિરે. તો બધાને જય મેલડી માં સાથે જય હિન્દ, જય ભારત.